મિત્રો, મારું નામ છે દેવ અને મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેવું કે તમે જોઈ શકો છો કે મારા હાથમાં એક પાર્સલ છે. મીશો એપ્લિકેશન ઉપર મેં એક શોર્ટ કુર્તો મંગાવ્યો છે, જેની કિંમત 175 રૂપીસ છે. મેં ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું, તેથી મને 166 રૂપીસમાં આ પ્રોડક્ટ પડ્યો છે. સપ્લાયરનું નામ છે હિન્દ ખાડી કલેક્શન અને આ પ્રોડક્ટ મેરઠથી આવે છે. તો ચાલો તો આને અનબોક્સિંગ કરીને જોઈએ કે આ પ્રોડક્ટ કેવો આવ્યો છે. તો મિત્રો, પાર્સલ તો ખૂબ જ સારું કરીને જ મોકલ્યું છે આ લોકોએ, બરાબર. અને આ જબ્બાનો કલર એસ કલરનો છે. મિત્રો, આની સાઇઝ એલ છે. મીશો એપ્લિકેશન ઉપર એમ, એલ અને એક્સેલ ત્રણ સાઇઝમાં અવેલેબલ છે અને બીજા 7થી 8 કલર પણ છે. મને આ કલર ગમ્યો હતો એટલે મેં આ મંગાવ્યો હતો. ઓકે, તો મિત્રો, કપડું સારું છે, ખાદી કોટનનું છે. બસ ખાલી આપણે એ જોવાનું રહે કે આને વોશ કર્યા પછી છે ને થોડું ઉપર ના ચડી જવું જોઈએ. જો મિત્રો, આ તમને દેખાય છે, જોતાં તો ખૂબ જ સરસ લાગે છે, બરાબર. આ પ્રોડક્ટ આને હવે છે ને હું તમને પહેરીને બતાવું કે આનું ફિટિંગ બિટિંગ કેવું છે, બરાબર. બાકી જોતાં તો સારું લાગે છે, એલ સાઇઝ છે, પરફેક્ટ સાઇઝ જ આવી છે, બરાબર. ચાલો ત્યારે હવે પહેરીને જોઈ લઈએ. તો મિત્રો, તમે જુઓ, કિંમત પ્રમાણે સારી વસ્તુ છે, ફિટિંગ ખૂબ જ સારું છે. વિડીયો ગમે હોય તો લાઇક અને શેર કરજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.